Khichu બનીને રેડી થઈ ગયું છે. હવે આની અંદર આપણે સિંગ તેલ નાખશું. ખીચામાં હંમેશા સિંગ તેલ જ સારું લાગે છે. અને જો તમને મારું આ khichu પસંદ આવે તો મારી આ રેસીપીને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. અહીંયા આપણે 3 વાટકી પાણી લઈશું. આ પાણીને હવે આપણે ઉકળવા દઈશું. આમાં ઉકળી જાય પછી આપણે અહીંયા 1 ચમચી જીરું નાખીશું, થોડો અજમો નાખીશું, થોડા સફેદ તલ નાખીશું અને અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. આમાં તલ અને અજમો ઓપ્શનલ છે, તમારે જો ખાતા હોય તો નાખો, ના ખાતા હોય તો ના નાખો તો પણ ચાલે. આમાં મીઠું અને જીરું અને આવી રીતે લીલા મરચાં તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. અમે થોડા ઓછા ખાઈએ છીએ તો મેં અહીંયા 3 મરચાં લીધા હતા. જો તમે જે ક્વોન્ટિટીમાં ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. અહીંયા હું જે પાપડનો ખારો આવે એ અડધી ચમચી જેટલો નાખ્યો છે. જો તમારી પાસે પાપડનો ખારો ના હોય તો તમે આમાં ભાજીના ફૂલ પણ નાખી શકો છો. હવે આપણે આમાં બધું જ નાખી દીધું છે અને આ ઉકળી પણ ગયું છે. એટલે આમાં જે આ લોટ જે ચોખાનો આવે, મેં અહીંયા 1 વાટકી જેટલો લીધો છે. 3 વાટકી પાણી લીધું હતું તો એની સામે 1 વાટકી મેં લોટ લીધો છે. એ હવે આમાં ધીરે ધીરે નાખીને હલાવતા રહીશું. લોટ આપણો મસ્ત આમાં મિક્સ થઈ ગયો છે અને આ હવે ધીરે ધીરે આને ચડવા દેવાનું મીડિયમ ગેસ ઉપર. અને હવે આને આપણે ઢાંકીને થોડી વાર માટે મૂકી દઈશું એટલે આ ચડી જશે. દેખી શકો છો તમે khichu કેટલું મસ્ત બનીને રેડી થઈ ગયું છે. આમાં ગાંઠો દેખાતી જ નથી, એકદમ સરસ khichu બની ગયું છે. Khichu બનીને રેડી થઈ ગયું છે. દેખી શકો છો કેટલું મસ્ત બન્યું છે. Khichu સિંગતેલ અને આચાર મસાલા સાથે જ ખાવાની બહુ મજા આવે છે અને તમે પણ એની સાથે ખાજો, તમને બહુ જ મજા આવશે, બહુ ટેસ્ટી અને મસ્ત લાગશે.